ચોખાથી વધારી લેજો બાપા. આયુ કરતા, ક્ષેમ કરતા, શાંતિ કરતા, પુષ્ટિ કરતા.
ભાવનગર વાળા જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે દાદાને વધાવીએ. આ સાથે જ આપણે આપણા કાર્યક્રમની શુભ શરૂઆત કરીએ તો કાર્યક્રમને આગળ ધપાવતા આજના આ શુભ પ્રસંગે આપણા આમંત્રણને માન આપી સાધુ સંતો, મહંતો, સમાજના આગેવાનો, અગ્રણીઓ અને દાતાશ્રીઓ જ્યારે આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે તો શાબ્દિક સ્વાગત માટે અશોકગીરી બાપુને હું શાબ્દિક સ્વાગત માટે હું વિનંતી કરીશ.
દશનામ ગોસ્વામી સમૂહ લગ્ન કમિટી આયોજિત દસ દીકરીઓના જે લગ્નનું આયોજન કરેલ છે તેમાં ઉપસ્થિત મંચ ઉપસ્થિત સંતો, મહંતો, ભાઈઓ, બહેનો તમામનું અહીંથી હાર્દિક સ્વાગત છે.
જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે સૌ કોઈ વધાવી લઈએ. ફરી એકવાર જયકારો થઈ જાય, બોલીએ સોમનાથ મહાદેવ કી. બહોળી સંખ્યાની અંદર જ્યારે દસનામ સમાજ અહીંયા ભેગો એકત્ર થયો હોય અને સોમનાથ દાદાની જયકાર એટલી નાની એ ક્યારે પણ ચલાવી લેવામાં આવે નહીં. ફરી એકવાર સૌ કોઈનું ધ્યાન કેન્દ્રિત કરી એકવાર બોલો સોમનાથ મહાદેવ કી, પવન સુત હનુમાનજી મહારાજ કી, રામચંદ્ર ભગવાન કી, નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ હર. વિનંતી કરું ઝડપથી આપ મંચ ઉપર પધારશો. હર્ષાબેનને વિનંતી સાથે આપ જોડાશો.
માતાજીનું જ્યારે સન્માન થઈ રહ્યું હોય, નારી શક્તિનું જ્યારે સન્માન થઈ રહ્યું હોય, જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે વધાવી લઈએ. કાર્યક્રમની શોભા વધારતા મહેમાનશ્રીઓ આપણી વચ્ચે ઉપસ્થિત હોય, તમામનું આપણે સ્વાગત અભિવાદન કરવાનું હોય. ફોટો આપી આપણે સ્વાગત અભિવાદન, સ્મૃતિ ભેટનું સ્વાગત અભિવાદન કરી રહ્યા છીએ. ખૂબ ખૂબ સ્વાગત છે, ખૂબ ખૂબ અભિનંદન છે. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ હર. ખૂબ ખૂબ આભાર. અહીંયા વિજયપરી ગોસ્વામી રામપરથી આપણી વચ્ચે દાદાશ્રી ઉપસ્થિત છે, તેઓને મંચ ઉપર પોતાનું સ્થાન લેવા માટે વિનંતી કરું. મનસુખપુરી બાપુનું સન્માન થઈ રહ્યું છે. તાળીઓના ગડગડાટથી આપણે સૌ કોઈ વધાવી લઈએ. બોલીએ સોમનાથ મહાદેવ કી. ખૂબ ખૂબ આભાર છો. ઝડપથી રાજેન્દ્રપુરી બાપુ ભાવનગરથી આપણી વચ્ચે ઉપસ્થિત હોય, તેઓનું સન્માન કરી રહ્યા છે મહંત શ્રી કિશોરગીરી બાપુ અને આદરણીય સંજયગીરી હરિગીરી લાખણકા. જોરદાર તાળીઓના ગડગડાટ સાથે આપણે એમને વધાવી લઈએ. ઝડપથી કાર્યનો દોર આપણે આગળ ધપાવીએ. પુષ્પમાળા પહેરાવી અને સ્વાગત અભિવાદન આપણે જ્યારે કરી રહ્યા છીએ રાજેન્દ્રપુરી બાપુ ભાવનગરથી સહર્ષ સ્વાગત અભિવાદન કરીએ છીએ. શ્રી દશનામ ગોસ્વામી ભાવનગર જિલ્લા સમૂહ લગ્ન કમિટી દ્વારા દ્વિતીય સમૂહ લગ્ન. ઝડપથી સ્વાગતનો દોર આગળ ધપાવીએ. અહીંયા સન્માન થઈ રહ્યું છે આદરણીય રમેશપરી બાપુનું. જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે વધાવી લઈએ. સ્વાગત છે, અભિવાદન છે. વિનંતી કરો આપણી વચ્ચે મંદિર અધેવાડા અને પ્રવીણગીરી માધવગીરી નિષ્કલંક મહાદેવ કોળિયા બંને એમનું સ્વાગત અભિવાદન કરી રહ્યા છે. જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે વધાવી લઈએ. સરસ સ્વાગત છે, અભિવાદન છે. શ્રી દશનામ ગોસ્વામી ભાવનગર જિલ્લા સમૂહલગ્ન કમિટી દ્વારા આયોજિત દ્વિતીય આ સમૂહલગ્નમાં આપ સૌ કોઈની હાજરી પ્રેરણાદાયી છે. વિષ્ણુગીરી કુંવરગીરી ઘાણા બાપુને વચ્ચે લઈ લ્યો. ઓકે, જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે વધાવી લઈએ. સહર્ષ સ્વાગત છે, અભિવાદન છે. અહીંયા આપણી વચ્ચે આપણા આમંત્રણને માન આપી ઉપસ્થિત આદરણીય શ્રી અશ્વિનગીરી બાપુ તલગાજરડા અહીંયા આપણી વચ્ચે ઉપસ્થિત છે. તો બાપુના સન્માન માટે હું વિનંતી કરીશ ચંદ્રેશગીરી બાપુ શિવકથાકાર રોયલ અને હિંમતી વિનંતી કરું હિંમતગીરી મોહનગીરી લાખણકા.
એ બાપુ સાઈડમાં સાઈડમાં ફોટો પડે.
વિનંતી કરું આદરણીય શ્રી અશ્વિનગીરી બાપુ તલગાજરડાનું સ્વાગત અભિવાદન થઈ રહ્યું છે. ખૂબ ખૂબ સ્વાગત છે, ખૂબ ખૂબ અભિનંદન છે. વિનંતી કરું કાર્યક્રમનો દોર આગળ ધપાવીએ તો આપણી વચ્ચે ઉપસ્થિત આદરણીય શ્રી ચિમન ભારતી બાપુ જોખાપર, ચિમન ભારત તથા શિવજીની પ્રતિમા સ્મૃતિ ભેટ આપી અને શોલ ઓઢાડી અને સ્વાગત અભિવાદન કરી રહ્યા છે. ફોટો જરા આ રીતે રાખજો. હા, ઓકે. ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ અભિનંદન. જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે વધાવી લઈએ. સ્વાગત છે, અભિવાદન છે. વિનંતી કરો પ્રવીણગીરી બાપુ ભાવનગરથી આપણી વચ્ચે ઉપસ્થિત છે. નિકુંજગીરી શંભુગીરી લાખણકા બાપુને વિનંતી, આપ એમનું સ્વાગત. ઝડપથી કાર્યક્રમનો દોર આપણે આગળ ધપાવીએ. સમય મર્યાદાને ધ્યાનમાં લઈ મહાનુભાવોને આપણે જ્યારે સાંભળવાના હોય, દાતાશ્રીઓનું આપણે સન્માન કરવાનું હોય, વિશેષ કાર્યક્રમનો દોર આગળ ધપાવીએ. પ્રવીણગીરી બાપુ અહીંયા આપણી વચ્ચે ઉપસ્થિત મહંત શ્રી ચંદ્રગીરી બાપુ રોયલથી આપણી વચ્ચે ભારતી બાપુને વિનંતી, મંચ ઉપર પોતાનું સ્થાન ગ્રહણ કરશો. વિશાલ ભારતી બાપુ ગોસ્વામી સમાચાર ભાવનગરથી આપણી વચ્ચે ઉપસ્થિત છે, તેઓને મંચ ઉપર પોતાનું સ્થાન લેવા માટે વિનંતી કરું. પૂજ્ય બાપુ કે આપ પોતાનું સ્થાન ગ્રહણ કરશો. કાર્યક્રમનો દોર આગળ ધપાવતા આપણી વચ્ચે ઉપસ્થિત કાળો બાપુને વિનંતી. ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ અભિનંદન. ત્યારબાદ પિંગળીથી આપણી વચ્ચે ઉપસ્થિત આદરણીય શ્રી ગૌતમગીરી બાપુને વિનંતી કે આપ મંચ ઉપર મંચના આગળના ભાગે આપ પધારશો અને એમના સન્માન માટે મહંત શ્રી કિશોરગીરી હિંમતગીરી ગોસ્વામી પધારેલા આમંત્રિત મહેમાનોનું સ્વાગત છે, અભિવાદન છે. ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ અભિનંદન. આપણી વચ્ચે ઉપસ્થિત આદરણીય જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે પૂજ્ય વનરાજ ભારતી બાપુને વધાવી લઈએ. સ્વાગત છે, અભિવાદન છે. એવી જ રીતે આપણા આમંત્રણને માન આપી ઘાણાથી આપણી વચ્ચે ઉપસ્થિત ગોસ્વામીને વિનંતી કે આપ એમનું સ્વાગત અભિવાદન. ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ અભિનંદન. આપણી વચ્ચે ઉપસ્થિત મહંત મહાદેવ કોળિયા આપણી વચ્ચે અને એ નાસ્તાના જેઓ દાતાશ્રી અને હર હંમેશ ગોસ્વામી સમાજનું કે અધર સમાજનું કોઈ પણ કાર્ય હોય ત્યારે સેવામાં હર હંમેશ તત્પર એવા એક હજાર આઠ મહામંડલેશ્વર મહંત શ્રી હસુપુરી બાપુ કે જેઓના શુભ આશીષ અહીંયા આપણી વચ્ચે છે અને એમના પ્રતિનિધિ તરીકે ઉપપ્રમુખ સૌરાષ્ટ્ર પ્રદેશ શ્રી હરેશપુરી બાપુ જ્યારે આપણી વચ્ચે ઉપસ્થિત હોય તો હરેશપુરી બાપુ સમાજ માટે તત્પર અને તૈયાર એવા સેવાભાવી શ્રી હરેશપુરી બાપુનું સ્વાગત અભિવાદન થઈ રહ્યું છે. જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે વધાવી લઈએ. બોલીએ સાંઢીડા મહાદેવ કી. ખૂબ ખૂબ આભાર. હરદેવગીરી બાપુને વિનંતી સ્ટેજ ઉપર પોતાનું સ્થાન લેવા માટે.
વિનંતી કરું, ખૂબ ખૂબ આભાર. વિનંતી કરું આદરણીય અશોક બાપુને વિનંતી કે તમે એમનું સન્માન માટે જોડાશો. ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ અભિનંદન. અહીંયા સન્માન થઈ રહ્યું છે શ્રી હરેશભાઈ બી દેસાણી ભડી. ખૂબ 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 આભાર, ખૂબ ખૂબ અભિનંદન. અહીંયા આપણા આમંત્રણને માન આપી ઉપસ્થિત છે તો બાપુનું સન્માન કરવા માટે હું વિનંતી કરું. જેઓના નામ લેવાય તેઓએ વિનંતી કે ઝડપથી આપ મંચના આગળના ભાગે પધારશો. અહીંયા એકાવનસો રૂપિયાના દાતાશ્રી અને રાજરાજેશ્વર મહાદેવના મહંત એવા શ્રી અધિકારી છે. એ અધિકારી દસ અધિકારીઓ પૈકી એક અધિકારી એટલે કે બારોટજી, એ બારોટજી અહીંયા આપની વચ્ચે આવ્યા છે. તો સૌ કોઈ એ ભેટ પૂજા માટે પણ હું વિનંતી કરીશ એ આપ સૌ કોઈની વચ્ચે પધારે છે તો વિનંતી કરું બારોટજીને કે આપ પધારો. ગડગડાટથી આપણે વધાવી લઈએ. સહર્ષ સ્વાગત છે, અભિવાદન છે. વિનંતી કરું આપણા દાતાશ્રી પાનેતરના દાતાશ્રી જ્યારે આપણી વચ્ચે ઉપસ્થિત થયા હોય, અહીંયા જ્યારે આપણી વચ્ચે ઉપસ્થિત હોય તો એમનું સ્વાગત અભિવાદન કરવા માટે વિનંતી કરું. જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે વધાવી લઈએ. આપણા અહીંયા મહાનુભાવો પધાર્યા છે, દાતાશ્રીઓ પધાર્યા છે, તેઓને આપણે સાંભળવા છે, તેઓનું આપણે સન્માન કરવું છે. અહીંયા પ્રવીણગીરી બાપુ દુધેશ્વર મહાદેવથી આપણી વચ્ચે ઉપસ્થિત છે. વિનંતી કરું પ્રવીણગીરી કરીશ આદરણીય શ્રી રાજુગીરી હિંમતગીરીને વિનંતી કે આપ પધારશો. રાજુગીરી બાપુ ઝડપથી ઝડપ કરશો. ખૂબ ખૂબ આભાર. અહીંયા વિનંતી કરું કરલાથી આપણી વચ્ચે ઉપસ્થિત ભૂપતપરી બાપુ આપણી વચ્ચે ઉપસ્થિત છે તો ભૂપતપરી બાપુને વિનંતી મંચના આગળના ભાગે આપ પધારશો. સ્વાગત છે, અભિવાદન છે, ખૂબ ખૂબ આભાર. અહીંયા દાનની સનવાણી પણ ચાલુ છે, કારણ કે આવડું મોટું જ્યારે આયોજન થતું હોય તાળીઓથી આપણે સ્વાગત અભિવાદન કરવા માટે પાંચસો એક રૂપિયા હિંમતગીરી મોહનગીરી લાખણકા, અગિયારસો એક રૂપિયા મનોજગીરી ચિમનગીરી કોણ કરશું. વિનંતી કરું કમલેશગીરી બાપુ જ્યારે આપણી વચ્ચે ઉપસ્થિત હોય, શિવ કથાકાર, તેમનું સહર્ષ સ્વાગત અભિવાદન થઈ રહ્યું છે.
કાળુગીરી મોહનગીરી લાખણકા કે જેમણે અને એની પૂરી ટીમે ખૂબ જ મહેનત કરી અને આ કાર્યક્રમને રૂડો બતાવવા માટે જ્યારે ખૂબ જ મહેનત કરી હોય, જેઓ એમનું સન્માન કરી રહ્યા છે કમલેશગીરી બાપુનું ખૂબ ખૂબ આભાર. વિનંતી કરો કૃપાલગીરી બાપુ પછે ગામને વિનંતી મંચ ઉપર આ પોતાનું સ્થાન ગ્રહણ કરશો. કૃપાલ બાપુ પધાર્યા હોય તો વિનંતી મંચ ઉપર આ પધારશો. સુરતથી આપણી વચ્ચે ઉપસ્થિત આદરણીય મહંત શ્રી વિપુલગીરી બાપુ મનેશ્વર મહાદેવ મંદિર, તેઓને વિનંતી મંચ ઉપર આપ મહંત શ્રી વિપુલગીરી બાપુનું સ્વાગત અભિવાદન થઈ રહ્યું છે. ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ અભિનંદન. અહીંયા આપણી વચ્ચે પંચાવનસો રૂપિયાના વિજયપરી બટુકપરી રામપરથી આપણી વચ્ચે ઉપસ્થિત છે. વિજયપરી બટુકપરી રામપર પંચાવનસો રૂપિયાના દાતાશ્રી સ્મૃતિ ભેટ, શોલ અને ફૂલમાળાથી જ્યારે સ્વાગત અભિવાદન આદરણીય કાળુગીરી બાપુ કરી રહ્યા હોય, સહર્ષ સ્વાગત છે, અભિવાદન છે. દાતાશ્રીઓની જો અહીંયા ઉપસ્થિતિ હોય તો અમારા સ્વયંસેવક મિત્રોને જરા નોંધ કરાવશો. પધારેલા મહેમાનો જો અહીંયા ઉપસ્થિત હોય તો તેઓની જરા નોંધ કરાવશો.
નમસ્કાર. લાખણકા મધ્ય સમૂહ લગ્ન કમિટીના આજના અધ્યક્ષ મહોદય આદરણીય હેતલ દીદી, મંચ ઉપર બેઠેલા સંતો મહંતો, કથાકાર મિત્રો, જ્ઞાતિના આગેવાનો, ભાવનગર છાત્રાલયના પ્રમુખ મહોદય ભાઈ શ્રી જગદીશભાઈ, સનાતન મહામંડળના ઉપાધ્યક્ષ ભાઈ શ્રી રાજેન્દ્રપુરીજી, પ્રવીણભાઈ એનાઉન્સર અને હંમેશા જ્ઞાતિના કોઈ પણ કામ માટે અગ્રેસર એવા ભાઈ અમારે રૂપાવટીથી પધારેલ હાલ સુરત નિવાસી હિતેશભાઈ, ભાઈ વિશાલભાઈ, હરેશ્વરી સાંઢીડા મહંત પરિવાર, સમગ્ર નાગરપરી ખોડિયાર ના મહંત પરિવાર, ઉપસ્થિત કાર્યકર મિત્રો, આયોજક મિત્રો, મહેમાનો, દાતાઓ, સૌને નમો નમસ્કાર. મિત્રો, પ્રગતિની આશા હંમેશા માણસ સમૂહથી આંકે છે.
તમે ક્યાં શું કમાવ છો, શું કામ કરો છો, શું વ્યવસાય લઈને બેઠા છો, એના કરતાં તમે જ્યાં બેઠા છો ત્યાં હંમેશા સમાજની ચિંતા કરો છો, એ તમારી મૂડી છે, એ તમારું વ્યાજ છે. તમે તમારા કમાતા હિસ્સામાંથી સમાજ માટે કંઈક આપો એ જ મોટો પરમાર્થ છે. અહીંયા વિવિધ ક્ષેત્રના દાતાઓ બેઠા છે, એને હું અભિનંદન આપું છું. મિત્રો, હવે અગિયાર લગ્ન કરી કે એકાવન લગ્ન કરી કે એકત્રીસ લગ્ન કરી, જ્ઞાતિમાં ક્યાંય આર્થિક રીતે ઓટ આવે એવી પરિસ્થિતિ છે નહીં. હમણાં જ લાઠીમાં ગુણુ બાપુને એને સમૂહ લગ્ન કર્યા, બહુ ભવ્ય લગ્ન કર્યા, દીકરીઓને પેટ ભરીને ખૂબ કરિયાવર આપ્યો, એમની વ્યવસ્થા એ બધા દાદ માગે એવી છે. આ યુવાન મિત્રો ખરેખર જે ઝુંબેશ ઉપાડે છે એનો વાહો થાબરજો, એમને એમને સ્વીકારજો, એમને આવકારજો મિત્રો, કેમ કે સમૂહથી મોટી કોઈ તાકાત નથી. સમૂહને કોઈ પહોંચી શકતું નથી. સંઘ શક્તિ દિવ્યતે, સંઘથી સમૂહથી માણસ જીતે છે. આજે મિત્રો અહીંયા દસ બહેનોને લાખણકાની આ પવિત્ર ધરતી ઉપર આ પટેલવાડી સમાજની વાડીમાં આજે પ્રભુતામાં પગલાં માંડે છે, ત્યારે આપણા બધા વતી કથાકાર મિત્રો, સંતો, મહંતો, કાર્યકર મિત્રો બધા વતી એમને શુભેચ્છા પાઠવી છે. હમણાં જ શરૂઆતમાં નવ દંપતીનું સન્માન થયું હતું, ભાઈ હિતેશભાઈ બહુ ટકોર કરી, ખરેખર એ બહુ ગ્રાહ્ય કરવા જેવી છે કે તમે લાડો લાડીનો હાથ પકડી અને નીચે ઉતરો, પણ એ આ જીવન પકડી રાખજો. મિત્રો, ઘણી બધી સમસ્યાઓ વચ્ચે માણસ પોતાનું જીવન પસાર કરતો હોય, આર્થિક પરિસ્થિતિ ગમે તેવી હોય, પણ સમાજ એને એમ ઊંચો લાવે છે. સમાજ વચ્ચે જીવનાર માણસ ક્યારે દુઃખી થતો નથી. અને આપણામાં અનેક ઉદાહરણો જેણે સમાજ છોડ્યું છે એ માણસ ક્યાંય ન રહ્યો નથી. મિત્રો, દીકરી એમના પિતા પાસે કશું માગતી, બે જ વસ્તુ લઈને અહીંથી જાય છે. કરિયાવર કે દહેજ તમે શું આપ્યું એ અગત્યનું નથી, કેટલું આપ્યું એ અગત્યનું નથી, સંસ્કારની મૂડી અને સમાજના આશીર્વાદ લઈને જાય છે એ એમનો દહેજ છે, એ એમનો સાચો વારસો છે, એ મોટો કરિયાવર છે. મિત્રો, દીકરી બે જ વસ્તુની અપેક્ષા રાખે છે. એ આજના પવિત્ર દિવસે એમને કહે છે કે એના ભાઈને કે મારા સારા માઠા પ્રસંગે તો આવીને ઊભો રહેજે, એ જ મારું મોટું દહેજ છે, એ જ મોટો કરિયાવર છે. આ એક સંસ્કાર છે. બીજો સંસ્કાર એમના પિતાને ક્યારેય ભૂલી શકતો. માતા ગમે ત્યારે રડી એની બેન એની બેન એની માસી કે એની મા પાસે જઈને કદાચ આંસુ સારી અને હૃદય ઠાલવી શકે છે, પણ પિતા એવો છે કે પોતે ગળી જાય છે, પી જાય છે. એ પિતાનું હંમેશા તમે ધ્યાન રાખજો. મિત્રો, મને બહુ આનંદની વાત છે, હમણાં જ આ પંદર તારીખે અમે એક મોટો કાર્યક્રમ મેઘાણી હોલમાં ગોઠવી છીએ વૃદ્ધાશ્રમ માટે. સ્પોન્સર અમે બધા છીએ. મિત્રો, ત્યાં એના આયોજકો એમ કે કોઈ વૃદ્ધોને અમે ક્યાંય ના પાડતા નથી, પણ અમારે બાર મહિના અનાજ કિરાણાની આ વર્ષની તકલીફ છે. મેં કાર્યક્રમ ગોઠવો, અમે બાર મહિનાનું અનાજ કિરાણાનું તમે ગોઠવી દેશો ને ગોઠવાઈ ગયું.
એવું સુંદર મજાનું બાબા સાઉન્ડ. મને બાપુએ વાત કરી કે ભાવનગરમાં જેનું મુલક છે અને સુંદર મજાનું જેમનું સાઉન્ડ, એવા બાબા સાઉન્ડ અભિષેક ગિરી ગોસ્વામી, એમનું સ્વાગત અભિવાદન કરવા વિનંતી છે. દાતાશ્રી એવા ગુણવંતપરી પ્રભાતપરી બાખલકા વિષ્ણુગીરી બાપુને વિનંતી, આપ એમનું સ્વાગત અભિવાદન કરશો. પધારજો. મનહર બાપુને વિનંતી, મંચ ઉપર આપ પધારશો. પૂજ્ય સંત શ્રી જસુ ભારતી બાપુનું તાળીઓના ગડગડાટથી આપણે સૌ કોઈ એમને વધાવી લઈએ. સહર્ષ સ્વાગત છે, અભિવાદન છે. અહીંયા દાતાની પણ સરવાણી ચાલુ છે. સાધુ સમાજના પ્રસંગમાં, સાધુની અગિયાર અગિયાર દીકરીઓના પ્રસંગમાં અગિયાર જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે વધાવી લઈએ. સર સ્વાગત છે, અભિવાદન છે. અહીંયા આપણી વચ્ચે શિવ લાઇટ ડેકોરેટ રામ ભરોસે બસો ને એક રૂપિયા આપે છે. ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ અભિનંદન. દાનનું કાઉન્ટર ત્યાં મૂકેલું છે, જે કોઈ પણ ત્યાં દાન લખાવે તે દાન લખાવી અને અહીંયા પહોંચાડવા માટે આપ સન્માન સ્વીકારશો. દાનની સરવાણી લગાતાર શરૂ છે. અહીંયા રામ ભરોસે પણ પોતાનું યોગદાન આ સેવા કાર્યમાં આપી રહ્યા છે. સંજય ગીરી કુબેર પાનને વિનંતી કે આપ એમનું સન્માન કરશો. અગિયાર કીટના કટલેરીના દાતા શ્રી સંતરામ બાપુ ગોંડલિયા નેસવડ, જેમનું મૂળ ગામ. જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે આ દાતાશ્રીઓને વધાવી લઈએ, કારણ કે આ દાતાશ્રીઓ થકી જ આ પ્રકારના કાર્યો થતા હોય છે. અહીંયા એક હજાર ને એક રૂપિયાનો સહયોગ પરમ પૂજ્ય શ્રી જસુ ભારતી બાપુ ચોગટ એમના તરફથી આપવામાં આવે છે. સંતો પણ અહીંયા જ્યારે યોગદાન આપીને જતા હોય, ખરેખર ખૂબ ખૂબ આભાર છે, ખૂબ ખૂબ અભિનંદન છે. આવા સંતોના ચરણોમાં વંદન છે. ફરી સમયની મર્યાદાને ધ્યાનમાં રાખી અહીંયા જસુ